મિત્રો, હાલ ચાલી રહેલા કચ્છ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના મોટા ભાડિયા વાડી વિસ્તાર શાળા નંબર 2ની વિદ્યાર્થીની એ કચ્છ જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે. કચ્છ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં શ્રી મોટા ભાડિયા વાડી શાળા નંબર 2માં ધોરણ 5માં અભ્યાસ કરતી ગઢવી હિરલબેન મુરજીભાઈએ અંડર 11 વય જૂથમાં સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી શાળાનું તેમજ ભાડિયા ગામનું અને પોતાના પરિવારનું ગૌરવ વધાર્યું છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ બદલ શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. તો બેન શ્રી હિરલબેનને ખૂબ ખૂબ અભિનંદન. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો. અને મિત્રો, તમારી આજુબાજુ પણ જિલ્લા કક્ષાની, રાજ્ય કક્ષાની કોઈ સ્પર્ધા યોજાતી હોય, તેમાં તેમને પ્રથમ નંબર, બીજા નંબર કે ત્રીજા નંબર આવતો હોય એવા વિદ્યાર્થી, એવા નાના બાળકો હોય તો તમે અમને કોમેન્ટ પણ કરી શકો છો, જેથી અમે એમનો પણ વિડીયો બનાવી શકીએ. આ વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે તેમને પ્રોત્સાહન મળતું રહે. અને દરેક વાલીઓને ખાસ વિનંતી કે તેમના સંતાન જે સ્પર્ધામાં રુચિ રાખતા હોય તે સ્પર્ધામાં તેમને અચૂક ભાગ લેવડાવવો જોઈએ.